ગાડી અંદર તો જવા દો, મને બાયણે ઉતાર દો, મારો પગ મેળાઈ ગયો હે.
આવા રસ્તા ઉપર ચો જવા દઉં, ગાડી પંચર થાય તો.
એ ચેડિયા, પણ અહીંથી તો જતું રહેવાય. આવે 10 કદમ જવાનું હોય તો જતું રહેવાય અહીંથી તો 10 પગલો તો. અલે બંધ કર, હું આ કરે? અલે લે, આવું કર્યું લે.
પગ મેળાઈ ગયો મારો આવડો.
અલે તું તો પછી તો કૂદતો હતો ને એટલે પગ મેળાઈ ગયો તારો.
મેળાઈ ગયો, ગાડી વાળા ચડાવી દીધો.
ઓ તે ગાડી વાળા નંબર હંબર લીધો કોઈ નહીં?
ના, કોઈ નહીં લીધું.
અરે રે, આ હું કન્યા શું ત્યાં તો તું તો એમ કહેતો ને તો અમે કોઈને ગોઠું નહીં નામ નથી એમને, પણ આ પગ તો મેળાઈ ગયો તારો.
એ આવી છે, ગાડી વાળો ઉડાડીને જતો રહ્યો.
અરે રે, હારું ભાઈ, ઓના પગે તકલીફ આવી બરાબર. તું એક કામ કરે ને થોડોક ઉતારી દે, પંચર થાય તમે પૈસા આલી દેવું બરાબર. પણ ઓના પગનો ઠેકાણો નથી એટલે તું ઉતારી દે બરાબર. તમે જવા દો, પંચર થાય
જવા જાઓ.
હાર
ઓય
તો પૈસા આલી દો, તમે ટેન્શન નથી
હાર
ઓય ઓય,
લેવાનું બધું. અમે આવીએ પાસે.
બસ બસ.
આઈ ગયા ભાઈ. એક કામ કરો ને મારું ઓને તો મિલ લેવો તો હું શું કરી?
હાર હાર.
આ તો મિલવા લાગો ને તાન થોડું. હેરા ભાઈ, જરીક ધીરજ રાખજો. મારા મારો લાત મારો એટલે સ્ટેન્ડ પર થઈ ગયો. તમે બે હેરાજો ચેડા ભાઈ, પકડી જો જરીક. અરે ચૂપ, અરે બંધ થારે. ઓહો, હું વજન, હા હું વજન થઈ ગયો. હા હા, હાય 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 હાય.
લોખંડના
લાવો લાવો, પેલો પાટલો મારો હોય પડી રહ્યો હોય.
હું જવો.
હાર ભાઈ, હા ને આવજો. હા ને.
હારો.
અલે પણ મન થા કલે બંધ થા. તાર એકલો પેલો રેલવે ના ફાટકની જેમ બોલ બોલ કરે. હા, તાર એકલો પગ બાજુ હતે. અરે બંધ થા.
હરકો તો બે આડો.
હા, પેલો ભાઈ ના ગયો ને મારા. અરે આયો એ. અમિત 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 અમિત. અલે બંધ થા, બંધ થા ડાબડી મુઢા.
પોણી.
હું આલુ પોણી આલુ.
પોણી.
એ પોણી લે પોણી.
પોણી હે કે નેનું હે?
ઓ તારી પોણી આલે ડબલા ના દેવાનો. તો એ તો કહ્યું અમે તમારી સેવા કરવા આયા હોય.
તારી તમે તમે બીમાર પડી ગયેલા તો હું નતો આવ્યો એમ કહેજો.
અમારી ઘર તો ચાલ્યા. એ તો પણ તમે જેવું પોણી આલ્યું અમે પી લીધું ને પાછું.
પણ અમે સુખ આલેલું, તમે તમારે જેવું આવું નતું આલ્યું.
તો તમારા ઘરમાં ઠેકાણો નથી આવું બધે પછી અમે એવું ચાલીએ ને.
ખરેખર તમે ઘણે બદલાઈ ગયા.
તાણ એ તો બદલાયો જમાનો, અમને નવી સાલ આવવાની 2026 એટલે એમ બદલાવવું પડે.
ખરેખર તમારે જરૂર હતી થાય તો ચેડાભાઈ ચેડાભાઈ આજુ આલજો, પેલું આલજો એમ કરતા ને હવે.
સારું તે મને એમ કહો કે આ ચચમ ઠોકાયા?
હું જતો એ તો જતો, ગાડી વાળો આવ્યો, સડન નીકળી ગયો.
હા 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 બસ ની બાજુ ખાડામાં ભરાઈ ગયું.
વાજો નહીં, ખાડામાં ભરાઈ ગયો, ખાડામાં ભરાઈ
ડમનું હમણું હે છે, હું થોડીક મદદ કરું ભગવાન.
આ મેળા જ જો
હા તે પછી પૈસા હૈસા આલ્યા કે નહીં ખર્ચો હરસો?
માલી
જતો રહ્યો.
જતો જતો રહ્યો તો.
ઓહો, આ તો ખરું કર્યું ને. આમાં હારા મારા શું કરવાનું આનું ને?
ખરેખર જો ગાડી વાળો હાથમાં આવી ગયો ને એમ તો તોન તો પટાઈ જતો,
એ તાણા પટ આવ્યો તો હું બોલો હોતે હમણાં.
પણ હાથમાં નહીં આવે તો વાથે.
આમાં હાલું મારા કોમનો એક બે જણાને કહેવું પડે છે, કોણ હતું કોઈ હગુવાલ થયો નહીં આગળ પાછળ કોઈ. હા તે ચેડા તારા શિયાને ફોન કર્યો કે નહીં કોઈ તે?
ના ના, એને નહીં કરવાનું, ખાલી ખોટી ચિંતા કરે.
એટલે પણ તારી સેવા કોણ કરે તાણે?
તમે હો ને, મેં તમારે નથી કરી.
એટલે પગ બાજો તારો ને સેવા હું કરું? હેડ હેડ અમનો મારે કોઈ કોમ નહીં હોય.
ખરેખર આ દાદાળીઓ બદલાઈ ગયો હવે, એની કરેલા ભૂલી ગયો. મેં એની કેટલી સેવા કરેલી, બીમાર પડી લે જોઈ લેવા. હા, હવે કોકને ફોન કરવો પડે, સેવા તો કરાવી પડે ને કે મારા ત્યાં અત્યારે નહીં થતો. મને લાગે આ છૂટું પડી જવાનું થોડા દાડામાં. મારા હાથીને ફોન કર્યો, નંબર એ જ હે, એ જ હે. હલો, ઉપાડ્યો જાય છે. હલો, હા ચાલો ભાઈ બોલું. ચાલો ભાઈ, તમ નંબર સેવ નહીં? હા, મારો પોક મેળા જો તમે જતપટ અહીં આવો, કોઈ સેવા કરે એવું નહીં, બધાને આવી જા મેલી મેલી. ના ના, બધાને પણ આ નહીં થતો ને કશું ટોપું એકલું નહીં થતું. ના ના, એટલું બધું ઇમરજન્સી નહીં, પતા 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 મારા હોય કોઈ એની પાણી પીવું પણ હજી લગન કોઈ પાણી નહીં આલી. ના, પૈસા નહીં મારી જોડે તો, બધા હતા એ બધા દેવું ધોઈ કાઢ્યું. પણ તમે આવો એમ. હા, પણ થોડા પૈસા લેતા આવજો, ચમ કે હવે પૈસા નહીં. હા, એ તમારે જે લાવવા હોય લેતા આવો ને, પણ આવો તમે હવે ફટાફટ એમ. કદાચ મને કશુંક થઈ ગયું તો તમે ફટાફટ આવો એમ. એ સારું તાની, આવો તમે અને પૈસા લાવવાનું તો ભૂલતા નહીં. ના ના, એટલે તમને કહેતો, આ તો અહીં બાજુમાં બીજા ભાઈ એને એમને તમારે ઈચ્છાથી લેતા આવજો, તમારે જે લાવવા હોય ને. ખરેખર આમ તો પટ્ટી પાડી જ દીધો મેં આજે. મને લૂંટતો હતો ને.
તો હેડ્યા હો રોટે ને રોટે?
અરે મને તો યાર તમે કીધું ધોન મત નહીં આવ્યું ને.
પણ હું
તમે બોલાવે મને ધોન મત નહીં આવ્યું ખરેખર.
પણ તમે એમ તો હું ટેન્શનમાં હો તમે?
પેલા ચેડીઓ નહીં રે?
હા હા.
તો બજારમાં જ્યું હોય અઠાણું લેવા.
હા હા.
તે ચેક ગાડી વાળે પગ સડાઈ દીધું ટાયર, તે પગ ઉતરી ગયો તાર બાપડાનો. હું થતું જ તાણી.
હું વાત કરો?
તાણી એ તો બિચાર કોઈ બાઈક વાળો હ ભોળો બાપડો.
હા હા.
તે એણે ઘેર મેલવા આવ્યો ને બે એને મેલ્યો.
હા હા.
બાપડાની બુરી હાલત થઈ ગઈ હે ને શું કરવાનું કહો.
તે પેલા એમના સોરાને ફોન કર્યો કે અમદાવાદ રહે ને?
ના, એમ તો એનો એમ તો કે મારે લાલ ટેન્શન કરી એમ કે પાછા.
એવું હે?
હવ આમ આપણે કોઈ કરતા હોય એના સિવાય.
ઓહો, એમાં હું ટેન્શન કરવાનું એ લાલને?
હા એ જ નહીં, પણ આમ આપણે શું કહીએ વખત આપણો કોમ ધંધો નહીં હોય કોઈ ગમે તે.
વાત હાસી.
તા પછી
તો તમે આવો કે મારા હંગાત? હવે આપણે જવું તો પડશે ને.
હા તો હેડો તને આવું પાછું હેડો, હું હમણાં અહીંથી જ ના આવ્યું.
હા હા હા, તો હેડો.
તમે આવતા હેડો પાછું પાછા જઈએ આપણે તો. હું આપણે શિવાભાઈ માણસ.
સારું હેડો. તો પણ એમ ચી ચમ પોક ભાજ્યો એનું?
અમે તો મને એ નથી ખબર હાળી, હું એવું સાપડી મળ્યો ને મને ખબર પડી તાણી.
એવું હે?
હવ તાણી ખરેખર કેવું થઈ ગયું બાપડા હંગાત.
પણ હારું આ તો કાઠું કર્યું યાર એનો એ તો.
ચોયડા બે ચો રોડે સાઈડ આવો.
હે, હવે તમને ખબર નથી
અરે
હું
આપણે પેલા ચેડિયા ભાઈ ની
ચેડિયાભાઈ નું થયું?
એ પોગ ઉતરી ગયો.
અરે ગાડી વાળાએ સડાઈ દીજો બાપડા, ચોખટાણું લેવા ગયેલા તે ગાડી વાળા સડાઈ દીધું, પગ ઉતરી ગયો બાપડાનો.
અરે સમય કોઈ નક્કી નથી. જોયું ગાડી વાળાનું કમ જેવું હે.
જવા દો ને યાર, આજકાલના જુવાનિયોને શું કહેવાનું આમ આપડે.
કાલે મને ભેગા થયેલા.
અલે હમણાં હવારે તો મને કૂદતા કૂદતા મળ્યા તાણી.
હારું તમે આવા હતા ને એમની ખબર લેવાનું?
હું આવું થોડી કરીને.
ચમ?
હા સમજ્યા માં પેલા સફરજનના 200 રૂપિયા થાય ને પાછા.
કાલે કાલે મળેલો હું તમને એમ નહીં.
એ વાત હાસી.
હા
અરે એવું કોઈ નથી, 25 રૂપિયા હું તો હાથમાં હાલ દઉં. જાઉં ને તો બોલાવવા જાઉં છું. કાલે અમે ભેગા થયેલા બજારમાં.
એમ તો અમે નતા મળ્યા હવારમાં.
હા
તાણી હવે તો પેલા પછી પાછળથી આવે એટલે પેલો પીળો પીળો.
હા હા, એટલે આ તો પૈસા બસાવવાની જ વાત છે.
હા, એ તો એમ જ હોય. એટલે જઈએ, આજે તો નહીં આવે.
ઉભા રહો, સારું તો રવા દઉં, મારું કામ પછી થાય જી હંગાતી.
હા, એમ રાખવાનું એમ તાણ.
હા તો હેડો તાણ.
પણ કાલે તો આજે હતા, એકદમ હું થયું એમ નહીં.
અરે આ તો ચોક જાય ની.
હવારે તો હવારે તમે જો, તમે ઓમ હેઠતા તાણી
એવું?
પિયલભાઈ, એમની હેડ ડ્રોઈંગ સ્ટાઇલ પહેલાથી જ એવી છે.
હા
તાણી પહેલાથી જ
એવું.
ઓસે મેશિન.
પણ હેડો હેડવાનું છે એમ ઝાટકે ને ઝાટકે રાખ્યું તો પછી ઝાટકસ મારી તો પછી શું કરવાનું? આ પગ મેં સડાઈ જ દે ને.
આમ આપણે ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ એટલે આપણે તો જોઈને હેડવું પડે.
અને ગાડી વાળાને ભૂલ કહેવાય, હોર્ન તો મારવી પડે ને.
એટલે તમે આજકાલના નવ જોવાની યાર વાત જ જવા દો ને યાર.
હા ના ના, આ યાર હે ને આ ચેડીઓ ભાઈ હે ને યાર હે ને જરીક એ ફેલ માણસ હે યાર, હેડવામાં ધ્યાન નહીં રાખતું.
ઓ તમે જો આ ગાડીઓ વાળા જો ચમ જાય ગાડીઓ લીધી, તમે જોવો ખાલી એમ.
અરે ગાડી વાળા તો એમની સાઈડ પર જાય, પણ આપણે ચાલતા હોય એટલે આપણે ધ્યાન રાખવું પડે જાતી.
એટલે ચેડિયાભાઈ ની ભૂલ હમન તો લાગે.
ના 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 ના, ચેડિયાભાઈ ની ભૂલ નહીં હોય, ભૂલ ગાડી વાળા ની. હા, એમને 110% પણ ચેડિયું યાર નાટક આમ શું કરે એમ.
અને અમે દારૂ પીધું એવું તમને ખબર હતી?
હવ
હવે આ વણે યાર પોપટો હર્યો હાથે હાથે તો શું કરવાનું કહો?
હા, તમે જુઓ, તમે જુઓ બિચારાની હાલત જુઓ તમે ખાલી.
હવે એ તો હું જ જાય,
ના ના, પણ પગ જુઓ યાર.
કોઈ થોડે જાય.
હા, પતી ગયું બધું એ. હા, આમ થઈ ગયું. હા,
પણ પગ તો ભાજો એવું તો લાગતું.
અરે હું છું હબળ્યો, આ હું છું એ તમે અટ્ટા નહીં, અટ્ટા નહીં, અટ્ટા નહીં, પૂછી જોઈએ પેલા હું છું, હું છું.
જુઓ ખાલી. ઓય
મેળાઈ ગયો હે.
ઘણા મળ્યા જો.
ગાડી વાળે મેડી કાઢે.
એટલે એમાં થયું કેવું, આવા ગાડી લઈને જતા પગ ઓમ ઓમ, એટલે આવા જતા હા ને પગ ઓમ મેળાઈ ગયું તો.
તમે યાર હોય નહીં યાર એમ કીધું ને.
હારું હારું હારું, ઊભા થઈ જાવ આપણે, હેડો.
હારું પણ અમારે બે હવા હારું તમે કશું
હારું ઊભા રહો, હું ખુલ્લું લેતા આવું ખુલ્લું.
મને લાગે આજે ને દારૂ પીને જતા હે. બોલો તમારે શું કેવું?
વાત તો એવી જ લાગે. ચમ કે મેં એમને જોયેલા જ પણ હવ રમો પેલા અડ્ડા વાળાને ઘેર
અને કાલે આપણે ભેગા થયા હતા, તમે દારૂ પીધેલા હતા
કાલે પીધેલા, આજે નહીં પીધો એમ.
તો ગાડી વાળા કેમ ચડાવી દીધો?
એ જતો, હું જતો, એની હું જતો અને આવ્યો તો સડાઈ નીકળી ગયો, પણ હાલ તો ખાડામાં ભરાઈ ગયો.
બે લાવેલો છે
ઓમ નગરમાં પણ આજુ જ છે એમ કહું હું, એમ બેહવાનું.
આ ડિજિટલ સોફા,
મને તો નહીં બે આમાં.
પણ આવા કેવા સોફા આટલા આટલા,
આ ડિજિટલ આવે તો એ દેખવાની મળે.
વગર માં છે, ફૂંચી ખાવાય નથી. આ છે જી હોય
આ તો ખુરશી કહું હે,
આ ડિજિટલ એમ તો કહું યાર, તમે જમાના પ્રમાણે નહીં રહેતા.
બે હોન આપણે બે
આમાં તો મને બે નહીં ફાવે.
હા, એમ જોજો ભાગી ના જાય.
એમ બેહવાનું. તમે બેહો, આસન ગ્રહણ કરો.
પણ તમે આ ઊંચોથી લાયા હોય એમ.
અમે જે હોય આ છે તો હું એ શું કરું પછી?
એ તાણ બે તો પડે ને.
એ ચડિયા ભાઈ, પણ હવે દારૂ પીને જવાય નહીં કોઈ દારૂ રોડી.
અરે નહીં પીધું યાર, તમે મારવા પડી ગયા.
ગાડી વાળે હોર્ન નથી મારી?
ના.
ખરેખર જો એ ગાડી વાળો હાથમાં આવી જાય ને એકવાર,
હા,
તમારા ગળાને હમ ખાઈને કહું,
મારા ગળાને પણ હું કહું સોગન ખો એમ.
સોડું જ નહીં એમ, સોડું જ નહીં એમ.
ગાડી વાળા તો હાથમાં આવતો હોય.
ના,
આ ભાઈની ભૂલ હતી પછી.
મારી નહીં લે, એ તો હારે તો હું વહેલા છે ખાડામાં ભરાઈ ગયો એટલે એને કે મારો ટોટિયો ભાગી નાખતો.
એ તો એમ એમ કેવું હોય ચેતનભાઈ, પાછું જો ચોરી કરે ને એ દી પાછો કે નહીં મેં ચોરી કરી.
ગાડી વાળા નંબર લીધો હોય. આ તો દારૂ પીને તો મોટી મોટી ફાડી, એટલે નંબર નહીં લખાયો તમને.
અરે પણ હું ગટરમાં ભરાઈ ગયેલો.
ગટર પર રાજ્યલા કડે ઉભા કર્યા.
ગટરમાં હું જાતે ઊભો થયો, પછી તો પોગ જ નહીં હલ્યો.
એટલે પણ અરે અરે તમે જપો યાર, અહીંયાથી હેડો.
તમે ના
તમે પણ એમ ચો વગડામાં હેડતા હેડતા જતા હતા.
અરે હું આવતો પણ હું સાઈડમાં ઉતર્યો.
પણ અહીંયા સીસીટીવી નતા એમ.
ના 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 ના, સીસીટીવી નહીં હોય, પેલો આરસીબી રોડ હતો.
હા,
હા, આ
હા,
આરસીબી.
આરસીસી આરસીસી રોડ હતો, પણ કોણ વાળો હતો એમ.
આરસીસી હતો. હા, સીસીટીવી સીસી
પણ તમે એમ ચીચમ પડી ગયા પણ એમ.
હમણે ફોનમાં આયા, હમણે ફોનમાં આયા.
અરે કહું તો હું ઓમ ઓમ જતો, પેલો આવ્યો તો ઓમ ગોળ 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 ફેરવીને ઓમ નાખી જ દીધો મને તો.
હા,
પીએલ ભાઈ, અમને સેવા કોણ કરે?
હે
સેવા કોણ કરે?
અમાર
સેવા કોણ કરી તમારી હવે તાણી પેલા તમારા
આ તો બે તો જા, બે જા, તો સેવા કોણ કરે અમને?
આવી આદુ આવી આપડા આદુ
હાડું
હા ડો એમ ને.
આવી.
હા, પાછો અમને તો હાડું જોર બણે પાછી. હા,
તમે બધા ભૂલી જા, તમે બીમાર પડેલા તો હું કેટલી વાર સુધી બેહી રહેલો.
ચેડે ચેડે દોઢું ના બોલો. તોથી તમને કોણ લાવ્યું?
ભલે તમે લાયા પણ તમે અહીંથી આવી ગયા પાણી આલ્યા વગર.
તમને ઓયથી ઉષા, ઓયથી ઉષા કરીને મેલ્યા, તમે દોઢું ના બોલો પછી યાર.
ગમે તે પણ તમે પાણી આલ્યા વગર જતા રહે કે નહીં હાથ ચૂકો.
તમને ખોટું નહીં બોલું, તમારી ગળા ચોકન ખાઈને કહું, પોણી હાલતી હોય.
હા, પણ તમે મારા ગળાની હું કસ સોગન ખો હે એમ? હું જતો રે તો મારા પરિવારનું કોણ પૂરું કરે એમ?
એ તો એમ તો કશું નહીં સાહેબ.
હા,
અને આમાં કોઈક કરો તાણવાનું, શું કરવાનું?
આપણે તો શું કરીએ? એમને હાડું આવી આપણે જઈએ સેવા કરી.
હા,
આપણે
હું જે
તાણ
જઈએ તો કોઈ દાડો સેવા કરવા આયા નથી આજે.
ચમ તમે ભૂલી ગયા? તમારે ઘેરે પેલું ઈજું હતું તે પ્રસંગ હતો તો હું કેટલામ દોડી દોડી કરેલી.
એક જ વખત આયા હું, એક જ વખત.
એ તો કળી લેવા આવ્યા તા તમે.
ગમે તે કરી લીધી કે ગમે તે કરી, પણ મેં બધાને પતરાળા નતો આલ્યા વેસી વેસીને એમ કરજો.
વાત તો હશે, એક જ વખત આયા.
ઓ હતી 5 કિલો કળી લીધેલા, મને યાદ હે તો મને કળી નથી મળી એ દાડે
આટલી બધી કળી લીધેલા
તાણી.
તમે હમલ આયેલા તે?
હવે તો પેલી બોલ લાઈ લો.
પણ મેં મન બાચી હોય ને આવું કરાય એમ કહું એમ.
અરે હજી વાત છોડો, અમને આ ગમે તે સગવડ કરો, બરાબર? આપણે વાતો જૂની વાતો મેલો.
ઓમાં ઓમાં હોભળો, પહેલના જમાનામાં ડોક્ટર વોક્ટર નતા.
હમ
અમારા ખાતરો કાકો હતા, તાણા બધું કરતા હતા.
હા હા,
મને થોડું યાદ એના
એ
તમારથી નહીં થાય, કારીગર બોલાવવો પડે, તમારથી નહીં થાય.
અરે અરે અરે, તમારું કોમ નથી, ઉભા રહો.
તમે નહીં આડો એમ.
પણ હાલવા જવાનું તો શું કરવાનું કહો? અલે
અલે તમે હોય નહીં આડો,
તમે ગોગડા નથી પાડો એમ.
ચેક કરવું પડે બધું વ્યવસ્થિત કામ મેલ્યું કે નહીં.
તમે કારીગરનો ચેક કરો.
એટલે આ પાટલું વ્યવસ્થિત મેં લાવ્યો કે નહીં, તો પાછું બીજું થઈને ઉભું રે.
એમને આ કેટલો બધો હોજો સડી ગયો હે.
ના વાત આ ફૂલી તો જ્યું આ.
હા, રાહ રાહ
તમે નહીં આડો.
રાહ દો.
મને એ લાગે ના પેલું, શાંતિ રાખો. એ પેલી દડી ફૂલી રહી હોય ને એવું લાગે.
ગોઠ.
હા હા, ગોટ ગોટ.
અરે યાર, હવે મને ખબર પડી. પાટલો ઊંધો છે, સીધો સીધો કરો પાટલો, પાટલો સીધો કરો થોડો.
અલે અલે, તમે જપો.
અરે જપો જપો જપો.
કોઈ હારી દડી તો નીસ ને હારી.
દોડી ની હેરી હાડી ને ખરું કર્યું હ ને હું કરવાનું મને ચો પોપટ પાડીને બેઠા.
અલા હોની મીટિંગ પરી
આ પોગની હેડો તો ખબર પડી જાય.
હું થયું હતા?
અલે આ બૂમો પાડે હલે.
એટલે
આ તે કઈ નોળી ના અહીંયા ગયા.
એવું હે?
હવ.
ઓમનો પગ ઉતરી ગયો હે. એક ગાડી વાળો ઠોચીને જતો રહ્યો ને તે પગ ઉતરી ગયો હે અમને એમ.
હા. ઓહો, તેમ એમ કરી એમ.
હવ
આ તો ઘણા બૂમો પાડી.
તમે તો નહીં
અરે શાંતિ રાખ યાર, આટલું તો કોઈ ટેન નું ટેન થતો નથી બોલ, શાંતિ રાખ.
તાણી ચેટલા લોકોના પગ ઉતરી ગયા તો આટલી બધી બૂમો નથી પાડતા યાર.
તાણી
કર કર જો.
આવો આમ ના બધું નોખું હતું, નોખું.
દારૂ પીને જવા કને કીધેલું તમને દોડી?
અરે મેં દારૂ નહીં પીધો.
પણ
જોયું?
ના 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 સંજુભાઈ, સંજુભાઈ
તમે હજુ સુધી
હા,
તમે મોનો નહીં મોનો, ઓમસ પાલટી બરાબર.
અરે એક દાડો હું જ વાડામાં પાળે બોતતો હતો ને પીની આયેલો
તાણે શું કરવાનું તો
હું વાત કરો,
તાણી.
જોયું, આપણી વાત આસી આવી.
વાત તો હાસી છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અને
બેહો બાપુજી, બેહો બેહો.
પડી જ નહીં જવાની પાછું.
ના ના નહીં પડાય, નહીં પડાય.
તમે શાનું ચાલુ કરી છે પીવાનું?
ટાઈમ પી લો, બાકી આજે નહીં પીધું મેં.
ઓ ત્યાં મોસા તો તાણે પોપટ ઓર્યો.
ઓણા પગ નથી કશું નથી થયું ને, ઓણા પગ નથી કશું નથી થયું બરોબર હે?
ના, એને પોગલે કશી
તમને ખબર હે? તમને ખબર હે? ઓમના હાડ હોય ને એ લગાવી એમ લાગે.
હા ના એવું એમ
આ બે ભેગા જ હોય.
ના ના, એમ ના હાટું તો ભગત ભગત.
એ તો લાગી ભગત, તમને ખબર નથી.
એમના આટું જોયા નહીં તમે?
એક જ ઓટી જોઈ લા આમના હંગાતી.
કર્યો ફોન હોન?
કર્યું કર્યું.
એટલે ઓય ચોય તો પછી પ્રોબ્લેમ નથી ને?
અલે અલે નથી આડો.
ઓય ચોય બધું પૂછવું પડે એમ, ઓય પ્રોબ્લેમ ચોક હોય તો દવાખાને લઈ જવાય.
ના બૂટ હુજી ગયો એટલે અલે અલે અલે.
અરે પણ તમે કઈ ચો નથી આડું, તમે
અરે અરે, તમે બૂમો નથી પાડો એમ.
તમે યાર અમે ખબર જોવા આવ્યા તો મારે બધું જોવું પડે, ચોય કશું વધારાનું વાજ્યું જ નથી તો અમે દવાખાને પોકતા કરીએ.
બાર બાર
પણ આ તો બૂમો પાડીને આખા ગોમમાં હોભળાય હે.
ખબર જોવા
આ વસ્તી જોવા સળીએ, આ જોવો તમે શું કરવાનું?
આ વિચાર પણ
આ તો આયા એવા ને એમના હાડું એવા. હજુ પેલા સોરાને બાલ વાલ નથી લેતા, આવડા આવડા લટિયા થઈ ગયો.
એ જ ને.
પિયલભાઈ.
હા.
એમને હાટું આવી.
હા.
આપણે જઈએ.
હા.
મારે તો મોડું થાય.
અરે હોલે પાછો એમનો હાડું નો પાછો એમનો ભોણો તો પાછો ફરેલા મગજ નો દાદા મનો આવ્યો હા મેલી હે.
બરાબર.
તમે વાત જવા દો.
લો.
અલે હું લેવા આલો હલે?
આ સફરજન ના.
અલે આ તો પીવે હતાણી.
દવા કરાવવી પડે ને.
ના ના, ખોટા પૈસા આલો તમે તો નહીં આલો.
જો ચેડાભાઈ.
શેડિયા કાકા, પીવાનું કામ નહીં કરતા હે કે?
પીવતા નહીં, એના સફરજનમાં ફરજન લાઈન ખાજો. અને ચો પ્રોબ્લેમ તો નહીં?
અરે પણ તમે પૈસા આલો એવું તો વસૂલ કરી નાખો.
તમને હું વાત કરું?
હા.
એનો ભોણો હે ને જી.
હા હા.
તમે સાહેબ બહુ વિફરેલા મગજનો નહીં ચેડાભાઈ?
ખરેખર એના વાદે નિશાડાઈ.
હવ એના પાછું ઈશ્કરો ઈશ્ક ઈશ્કરો ઢીરું હ.
હાવ હાવ.
ઢીરું હ. હવ.
બોલ જ
અરે અરે સોનારો.
અલે જીવે હે, જીવે હે.
જીવા જીવા હજુ, જીવા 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 તમારા.
લો વાળી મેલવાના માહલા.
અરે.